સરદાર સરોવર ડેમ 51% ભરાયો. રાજ્યના 11 જળાશયો 50થી 70% ભરાયા. કુલ 206 જળાશયોમાં 29%થી વધુ જળસંગ્રહ થયો. રોંગ સાઈડ વાહન ચલાવતા 2153 લોકો સામે ગુનો દાખલ કરાયો. ટ્રાફિક પોલીસ દ્વારા 10 દિવસની સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી. ગુરુજી ફ્લાયઓવર, મણિનગર બ્રિજ નીચે પાર્કિંગનો ભાગ બેસી ગયો. પાર્કિંગમાં કોઈ વાહન ન હોવાથી જાનમાલની નુકસાની ટળી હતી. મધ્યપ્રદેશથી અમદાવાદ નકલી નોટ વટાવવા આવનાર બે શખ્સ સહિત ત્રણ લોકોની કાલુપુર રેલવે સ્ટેશન પાસેથી ધરપકડ. પોલીસે બાતમીના આધારે કાલુપુર સ્ટેશન પર વોચ ગોઠવતા નકલી નોટ લાવનાર સરાફત હુસેન અંસારી, ફરીદ ખાન અને નકલી not receiver Sanjay નામના ઈસમો ઝડપાયા હતા. વધુ તપાસ કરતા એમપીના હકીમ અંસારી નામના શખ્સે નોટ મોકલી હતી અને કુબેરનગરમાં અમર દંતાણીને આપવાની હતી. રૂપિયા 100 અને 200ની કુલ 200 બનાવટી નોટ પકડી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.